બનાસકાંઠાથી એક સમાચાર સામે આવી રહ્યા છે કે વૃદ્ધ પતિ પત્નીની હત્યા કરી દેવામાં આવી છે. વૃદ્ધ પતિ પત્ની પોલીસ ઇન્સ્પેક્ટરના માતા પિતા હતા અને જેઓ રાત્રિ સમય દરમિયાન જેઓ પોતાના ઘરે હતા તે સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો આવે છે અને હત્યા કરી અને ઘરેણા અથવા તો અન્ય ચીજ વસ્તુઓ લઈ ફરાર થાય છે. અને આ ફરાર થયા બાદ આ ટોળકીને ઝડપવા માટે પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો અનેક વખત અનેક જગ્યાએ હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે અને આ હત્યારાઓ કોણ છે તેને ઝડપવા માટે પોલીસ પણ દોડધામ કરતી હોય છે. ત્યારે બનાસકાંઠા પોલીસ હાલ દોડધામ કરી રહી છે એવી ઘટના સામે આવી છે. બનાસકાંઠાના જે લાખણી છે, લાખણીના જસરા ગામે એક હત્યાનો બનાવ બન્યો છે. આ હત્યામાં વૃદ્ધ પતિ પત્નીની હત્યા કરવામાં આવી છે. આ જે બંને છે તે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એક એ વી પટેલ કે જેઓ ફરજ દરમિયાન હતા તે સમય દરમિયાન અહીંયા પોતાના વૃદ્ધ માતા પિતા રહે છે, તેમની રાત્રિના સમયે કોઈક જે અજાણ્યા ઈસમો છે તેના દ્વારા હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા ચોરીના ઈરાદે કરવામાં આવી હોય તેવું ઘટના સ્થળે જોવા મળી રહ્યું છે, કારણ કે જે વરદાજી પટેલ છે તે અને તેમની માતાનું નામ છે હોશીબેન. આ બંને વૃદ્ધ પોતાના ઘરમાં હતા તે સમય દરમિયાન કોઈ અજાણ્યા ઈસમો આવે છે અને આ જે બંને છે તેઓને ઘા મારે છે. ત્યારે તેમની જે પત્ની હોશીબેન છે તેમના પગને પણ જે તીક્ષ્ણ હથિયાર છે તેના વડે ઘા મારવામાં આવે છે આવે છે અને ત્યારબાદ જે ચાંદીના દાગીના હોય છે તે ઉતારી લેવામાં આવે છે. ત્યારે આ સવાર પડતા જ જ્યારે મજૂરો ખેતરોમાં આવે છે અને આ જે સમગ્ર મામલો જોવે છે ત્યારબાદ સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલનાઓને જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ બનાસકાંઠા પોલીસને પણ જાણ કરવામાં આવે છે અને બનાસકાંઠા પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. ઘરનું જે સામાન હોય છે જે વેર વિખેર કરી નાખવામાં આવેલું હોય છે અને ક્રૂરતાપૂર્વક જે હત્યા કરવામાં આવી છે એ હત્યા જોવા મળી હતી. સવારમાં જ્યારે મજૂરો અહીંયા આવે છે ત્યારે આ હત્યા દ્રશ્ય છે એ દ્રશ્ય જોવા મળે છે અને ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવે છે અને પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવે છે. ત્યારે એસપી આ બાબતે શું કહ્યું તેમને સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની ઉપર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જો છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
આજે જસરા ગામની અંદર હૃદય હચમચાવી નાખે એવી દુઃખદ ઘટનાના સમાચાર આવ્યા છે. હું બહાર હતો અને ગામમાંથી કેટલાક મિત્રોના અને એના ફોન આવ્યા કે ગામની અંદર આવી ઘટના ઘટી છે. એક ખેડૂત પરિવાર, ચૌધરી પરિવાર, બંને રાત્રિના સુમારે પોતાના ઘરની ફળિયામાં સૂતેલા હતા, ત્યારે રાત્રે અજાણ્યા શખ્સો એ આવી અને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરેલો છે અને એમના ધર્મપત્ની છે એમના બે પગ પણ કાપવામાં આવેલા છે. ક્રૂર હત્યા કરી છે. આ જે કોઈ પણ નાલાયકો હોય આવાઓને પકડી અને તાત્કાલિક ગામ વચ્ચે આ લોકોને ફાંસી આપવી જોઈએ. આજે ગુજરાતની અંદર આવી ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આવા તત્વોને જાહેરમાં ફાંસી આપવી જોઈએ. અત્યારે બનાસકાંઠાના એસપી અક્ષયરાય મકવાણા સાથે પોલીસ કાફલા સાથે ત્યાં ઘટનાની તપાસ ચાલી રહી છે, પરંતુ દુઃખદ ઘટના છે, શબ્દો કહી શકાતા નથી એવી ઘટના છે. અને હું તો માંગ કરું છું કે આવા તત્વોને તાત્કાલિક પકડીને જાહેરમાં ફાંસી અપાશે ત્યારે જ એમની આત્માને શાંતિ મળશે. ભગવાનને પ્રાર્થના કરું છું કે જેઓની ક્રૂર હત્યા થઈ છે એ આત્માઓને ભગવાન શાંતિ આપે અને પરિવારજનોને આ આઘાત સહન કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરું છું. અને ફરીથી ગુજરાત સરકારને વિનંતી કરું છું કે તાત્કાલિક જે કોઈ પણ શખ્સો આની અંદર સામેલ હોય, લૂંટનો ઈરાદો હોય કે કોઈ પણ બીજો ઈરાદો હોય, તથ્ય બહાર લાવી અને ગુનેગારોને પકડી અને કડકમાં કડક સજા થાય એવી માંગ પણ કરી રહ્યો છું. ફરીથી એમના આત્માને ભગવાન શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ.
કરી હતી.
જસરાના વરદાજી મોતીજી ચૌધરી પટેલ અને એમના પત્ની હાંસીબેન વરદાજી ચૌધરી પટેલ, ઉંમર સાઠ પાસઠ વર્ષની હશે ને તેઓને રાત્રે અજાણ્યા કોઈ માણસો દ્વારા આવી અને મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજાઓ કરીને કાપી નાખીને, પગ તો બંને કાપીને ટુકડા બાજુમાં પડ્યા છે એ રીતની કાપીને, કાનમાંથી કાન કાપીને કાનમાંથી સોનાની વસ્તુઓની લૂંટ ચોરી કરી છે. પગ કાપીને પગમાંથી ચાંદીના કડલા પણ કાપીને ચોરીને લઈ ગયા છે. એમની તિજોરીઓને ઘરના લોક વગેરે પણ બે ત્રણ તિજોરીઓ તોડીને પણ એમાંથી પણ બધી વસ્તુઓ લઈ ગયેલા છે. આ પ્રકારે અજાણ્યા માણસો ગમે ત્યારે રાત્રે આવી અને લૂંટ કરીને બંને પતિ પત્ની એકલા ઘરે રહેતા હતા અને એવા સમય દરમિયાન થયું છે. એમના દીકરા અજમલભાઈ એટલે કે એવી પટેલ એ વિજિલન્સમાં ડીજી સાહેબનું સ્કોડ છે જે એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને એમની દીકરી છે એ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એટલે લૂંટનો ઈરાદો જ હોવાની પ્રાથમિક સંભાવનાઓ હાલ તો જણાય છે એમને ગામ લોકોને. અને અમને પણ જે રીતે સૂચના મળી સવારે સાત વાગે એટલે તરત જ સૌથી પહેલાં હું આવ્યો અને મેં જ એસપી સાહેબને જાણ કરી અને આગથળના પીઆઈને પણ મેં ફોન કરીને જાણ કરી કે આવી ઘટના બની જાઓ. ડીજી સાહેબ સાથે અને નિર્લિપ્ત રાય સાહેબ એસએમસીના ડીઆઈજી સાહેબ સાથે પણ મેં વાત કરી અને કહ્યું કે આવી ઘટના બની છે, ઝડપથી આવવું જોઈએ. અને બનાસકાંઠાના એસપી સાહેબ ખૂબ જ ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ આવી છે. અલગ અલગ એંગલથી પોલીસની અલગ અલગ એજન્સીઓની ટીમો બનાવી અને આ બાબતની લૂંટનો ઈરાદો હોઈ શકે, સ્થાનિક હોઈ શકે, બહારના હોઈ શકે, એવી અલગ અલગ ટીમો બનાવીને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ સહિતની બધી ટીમોને કામે લગાડી છે. અપેક્ષા રાખીએ કે ખૂબ ઝડપથી આવા પ્રકારના નઠારા આરોપીઓ જે બહારથી આવીને આ પ્રકારનું કામ કરી ગયા હોય તો એવા લોકોને ખૂબ ઝડપથી પોલીસ પકડી પાડશે. અને અલગ અલગ એંગલથી તપાસ કરવી, માત્ર એક જ લૂંટનો ઈરાદો નહીં પરંતુ બીજા એંગલો પણ અલગ અલગ હોઈ શકે એવી પોસિબિલિટીઓની સાથે પણ પોલીસે તપાસ ચાલુ કરી છે. એટલે હાલના તબક્કે તપાસની ગતિ બરાબર ચાલી રહી છે અને એ જ પ્રકારે હજુ પોસ્ટમોર્ટમ વગેરે થશે. એમના દીકરા એવી પટેલ હમણાં જ આવ્યા છે અને હવે બાકીની કાર્યવાહી થશે. અપેક્ષા રાખીએ કે ઝડપથી આવા લોકો હરામીઓને પકડી પાડવામાં પોલીસ સફળતા મેળવે.
બનાસકાંઠામાં જે બંને વૃદ્ધોની હત્યા કરવામાં આવી છે તે ક્રૂરતાપૂર્વક કરવામાં આવી છે અને ચોરીના ઈરાદે કરવામાં આવી હોય તેવું પ્રથમ દ્રષ્ટિએ જોવા મળી રહ્યું છે. ત્યારે આ હત્યા થતા અનેક સવાલો પણ ઊભા થયા છે. ત્યારે આ ટોળકી આ જે વૃદ્ધ હોય છે તેને ટાર્ગેટ કરતી ટોળકી હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આવો જ એક બનાવ અમરેલીમાં પણ જોવા મળ્યો હતો ને ત્યારબાદ સ્થાનિક પોલીસે આવી ટોળકીને ઝડપી કાર્યવાહી કરી હતી. ત્યારે બનાસકાંઠામાં પણ આવી જ ટોળકી સક્રિય બની હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે વૃદ્ધોને હાલ ચેતવાની જરૂર છે. એકલ દોકલ રહેતા હોય તો પોતાની સેફટીમાં રહેવું અને આવી ટોળકીથી અનેક વખત સાવચેતી રાખવી તે જરૂરી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.